જો તમે પણ અમેરિકા જવાના છો ભણવા માટે, તો આજે હું તમને થોડી એવી ટિપ્સ આપીશ જેનાથી તમારી ત્યાં લાઈફ સેટ થઈ શકે છે. અને તમને થશે કે વળી આવી તો કેવી ટિપ્સ જેનાથી અમેરિકા જેવી મોટી જગ્યાએ લાઈફ સેટ થઈ શકે છે. પણ તમે સાચું સાંભળ્યું છે, ત્યાં સ્ટ્રગલ કર્યા વિના કરિયર સેટ પણ થઈ શકે છે. તો ચાલો જાણીએ એ ટિપ્સ વિશે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકા જતા વિદ્યાર્થીઓ જતા સમયે ખુશ તો બહુ હોય છે, પરંતુ તેમની સાચી પરીક્ષા તો ત્યારે શરૂ થાય છે જ્યારે તે અમેરિકા પહોંચી જાય છે. ઘણા બધા ખર્ચ, રહેવાનું, ખાવાનું, ક્યાં ભણવાનું, તે દરેક સમસ્યાનો સામનો એક વિદેશી સ્ટુડન્ટે કરવો પડે છે. ઘણા બધા લોકોને લાગે છે કે અભ્યાસ પૂરો કર્યા પછી ત્યાં તેમને નોકરી મળી જશે કે પછી એક વખત એડમિશન થઈ ગયું એટલે બધું સેટ થઈ જશે, પરંતુ એવું હોતું નથી. જેમાં વર્ક વિઝા મેળવવાના અને અભ્યાસ પૂરો કર્યા બાદ ઓપ્શનલ પ્રેક્ટિકલ ટ્રેનિંગ મેળવવાનું પણ સામેલ હોય છે. ઇન્ડિયન સ્ટુડન્ટે અમેરિકા આવતા પહેલાં અમેરિકાના immigration સિસ્ટમને સારી રીતે સમજી લેવી જોઈએ. જો તમે immigration સિસ્ટમને સારી રીતે સમજી લીધી તો ત્યાં પણ તમે તમારું કરિયરને સેટ કરી શકો છો, કારણ કે તમને તે સિસ્ટમ વિશે દરેક વસ્તુનું ધ્યાન હોય છે. ઘણા લોકોને અમેરિકન immigration સિસ્ટમને સારી રીતે સમજતા વાર લાગે છે, પરંતુ જો તમે સમજી ગયા તો તમારા માટે ફાયદો છે અને જો તમે ના સમજ્યા તો તમારો પણ સીન થઈ શકે છે. પરંતુ એક વખત સમય પસાર થયા બાદ તમને ત્યાં જઈને અહેસાસ થાય છે કે કાશ મને આ વસ્તુ પહેલેથી કોઈકે ગાઈડ કરી હોત તો મને ઘણો ફાયદો થયો હોત અને અત્યારે હું ઘણો આગળ પણ આવી ગયો હોત. અમેરિકામાં ભણવું પણ આ જ પ્રમાણે હોય છે. ઇન્ડિયન સ્ટુડન્ટ સામે એક મોટો પડકાર ભણ્યા પછી પણ આવે છે અને તે છે ત્યાંની સુટેબલ જોબ શોધવાનો, કારણ કે ઘણા વિદ્યાર્થીઓને અમુક જોબ ફાવતી હોય છે, અમુક જોબ નહીં ફાવતી હોતી, એટલા માટે ત્યાં જોબ શોધવો પણ એક પડકાર છે. અમેરિકામાં એફ વન વિઝા પર અભ્યાસ માટે જતા વિદેશી વિદ્યાર્થીઓને કોર્સ પૂરો કર્યા પછી પણ ત્રણ વર્ષ સુધી કામ કરવામાં આવે છે. આમાં પહેલા વર્ષે ઓપ્શનલ પ્રેક્ટિકલ ટ્રેનિંગ હોય છે. ત્યારે અમેરિકામાં ભણવાનું પૂરું કર્યા બાદ ઓપીટી દ્વારા નોકરી કરનાર વિદ્યાર્થીઓને એક મોટી વાતનું ધ્યાન રાખવું પડે છે અને ઓપીટી દરમિયાન વિદ્યાર્થીઓને એચ વન બી વિઝા મેળવવા માટે પણ મહેનત કરવી પડી શકે છે અને જો તમને મળી ગયા તો અમેરિકામાં કામ કરવાની તમને અનુમતિ મળી જાય છે. એટલે આ વિઝાની કઈ સિસ્ટમ છે તેનું પણ તમારે ધ્યાન રાખવું પડે છે. આ વિઝા સિસ્ટમમાં ઘણી ખામીઓ પણ જોવા મળે છે, એટલે તમારે અમુક ટિપ્સનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે જો તમારે ત્યાં સેટ થવું હોય તો. અને આ ટિપ્સનું ધ્યાન રાખવામાં આવે તો ત્યાં જઈને તમે સેટ થઈ શકો છો અને કોઈકને સેટ કરી પણ શકો છો. એની પહેલાં જો તમે અમેરિકા જાઓ છો તો ત્યાંના ખર્ચ, તેના રહેવાનું ભાડું, કામ કરવાનું, દરેક વસ્તુ એક વખત જરૂરથી સર્ચ કરીને જવું જોઈએ, અથવા તો તમારા કોઈ સગા સંબંધી, તમારા મિત્ર અથવા તો તમારી કોઈ જાણકાર વ્યક્તિ ત્યાં રહેતી હોય તો તેને એક વખત પૂછીને તેની સલાહ લઈને જવું જોઈએ, કારણ કે જો સર્ચ કરેલું હશે તો તમને જ ફાયદો મળવાનો છે. અમેરિકા ભણવા જતા દરેક વિદ્યાર્થીઓ માટે વધુ એક ટિપ્સ એ પણ છે કે તેમને પોતાના ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ઓફિસ અને ડેઝિગ્નેટેડ સ્કૂલ ઓફિશિયલનો પૂરો ફાયદો ઉઠાવવો જોઈએ.
તેનો ઘણો ઓછો ઉપયોગ કરવામાં આવે છે, પરંતુ જ્યારે તે વિદ્યાર્થીઓ અમેરિકામાં immigration દરમિયાન ઘણી બધી મદદ કરતા હોય છે. સાથે જ ગ્રીન કાર્ડ માટેનો પણ હવે ઇંતજાર કરવાનો સમય ઘણો બધો વધી ગયો છે, કારણ કે ગ્રીન કાર્ડમાં પણ ઘણા બધા નવા નિયમો આવ્યા છે ને ઘણી વખત તો દસકાઓ સુધી તમારે વેઇટિંગ કરવું પડે છે. ત્યારે જો તમે અમેરિકા જાઓ છો તો તમારા ગ્રીન કાર્ડ વિશે તમારે ખાસ વિચારવું જોઈએ. અને જો ઓકે અને જો તમારે ત્યાં જઈને સેટ થવું હોય અને અમેરિકામાં ઝડપી નાગરિકતા મેળવવી હોય તો આ દરેક વસ્તુનું તમારે ધ્યાન રાખવું પડશે અને જોબ માટેનું પણ તમારે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. અને તેની પહેલાં તમારે ત્યાંની immigration પોલિસીને પણ સમજવી ખૂબ જ જરૂરી છે. અને જો તમે અમેરિકા જવાનું વિચારી રહ્યા છો તો આ દરેક ટિપ્સ તમે વિચારીને તેને અનુસરીને તેના ઉપર કામ કરી શકો છો. તો જો તમારે મુસીબતમાં નથી પડવું તો આ જાણકારી તમારે પહેલેથી જ લઈ લેવાની, અને જો પહેલેથી જાણકારી લઈ લીધી હશે તો આ બધી વસ્તુ તમારા માટે યોગ્ય રહેશે. ત્યારે તમને આ ઇન્ફોર્મેશન કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.